હા, લાવા તા ગામમાં જઈને ઓટો બોટો મારતા આવું. હા, યા મા બેટા છોકરાને જ્યારનું બાઇક લઈ આલી હોય ને તાનું નહીં મોય પેટ્રોલ રાખતા કે નહીં હવા રાખતા, અને જ્યાં જવું ત્યાં પંચર જ પડેલું હોય. હોને તો બાઇક લઈ આલી તો એ દહુડા, અને ના લઈ આલે તો એના એ દહુડા છે. શું કરવાનું? પંચરના અમારે પૈસા આલવાના અને પેટ્રોલના પૈસા આલવાના. ખાલી હોય તો બાઇક લઈને ફરવું હોય ને પંદરસો રૂપિયા જઈને પગાર લઈ આપવો, બસ એટલું જ આવડે. પંદરસો રૂપિયા તો મુવો પગાર હતો, બત્રીસો રૂપિયા તો આનો હપ્તો આવે. માં તો કરવાનું હું કોઈ ખબર પડતી નહીં. ઓને તો ના હોય ને તો તો કાઢી મેળવો પડશે, તાણીને ખબર પડશે બરાબર. એના રહેવાનું હોય ને તાણ મેળ આવે કે એના સિવાય મેળ નહીં આવે.
કાકા, હું આખો દાડો બખાડો કર કરો,
એટલે તો એને દેખાતા નહીં ને એના કોતા ડોળા કસવા છે તારે.
પણ તો નોકરી લઈ જાઉં તો બીજે લઈ જાઉં હું.
એટલે નોકરીની વાત કરતો નહીં, આ પંચર પાડી મેલ્યું હતું એ
પંચાયત તો રોડ બનાવી દેવું હોય કાલ
કોણ રોડ મોરોડ બનાવ બે આ ચોથી જાણ કમા ઝાપ્યો હમણાં.
તાર કોણ બનાવે? એટલે તાપતો એટલે એટલે
પેટ્રોલના પૈસા હું આલી, એક તો પંદરસો રૂપિયા પગાર લાવે, બધા ચાળા કેટલા બધા કરે.
કોણ કોઈ બીજો પણ રખડતો જ નહીં હું.
લે પગાર લાવો પંદરસો ને એમાં હજાર રૂપિયા તમે પેટ્રોલ બાળી લે.
પણ તમે રોજ કયો કે તું નોકરી દે તો નોકરી દઉં, દૂધ ભરાવા જાવ કે દૂધ ભરાવા જાઉં, બીજો તો રખડું હું.
લે કાલ મને પેલા કહેતા હતા કે તમારો છોકરો ગામમાં રખડતો હતો.
પણ આખો દાડો કોમ કરીએ તો કોઈ કદર જ નહીં.
કદ કદર નહીં એટલે ઓના કરતા તો પથરા જણ્યા હોત તો સારું હતું, તે જફા મારી જતા.
આ હેડે તે આજ પર કદી ઘેર નહીં આવું હું કદી.
એટલે આવડું હોય તો કે ચાલે ચાલે જા ઉપર વાંચી નહીં કોમ તારું.
હા ના, હું હું આવ્યો જ નહીં, હું કદી આવ્યો જ નહીં ઘેર.
વાત કરી હતી ખબર બબર કશું પડે નહીં. ના આવી ગયા હાલ બાપ આમ ટણી કર્યું પાછા. જા તારું કોમ નહીં ને કર.
પાવડો હજુ અપાય નહીં. કાલ હવારે મારા પોણી વર, હવે મારે એને પાવડો ગોતવા જવાનું, શું કરવાનું? જવા દે એક બાજુ ના હતો. એટલે છોકરા, એટલે આ રમઝટ તો હેડે આવડો.
હા, હું ગમે તે તો તમે મારી પંચાયત
આ તારે દોઢું દોઢું બોલવાનું ચાલુ કર્યું. બાપના અંદર ગુણ ભરો નાખું
તો ભરવાય
તો જતા બાપો.
એ ઘેર છે કાકુ જો.
આ જો કા તાના છોકરા ઊંધું ગાલી હેડ હેડ કરીને ઊંધું ગાલી બોલ બોલ કરી, સંસ્કાર નામનું કોઈ હદ નહીં. શીખા બાપે ચી રીતે સંસ્કાર આપે હિને.
હા, વરસાદની આગાહી થઈ હે. આ પૂળા ભેગા કરીને પૂળા વળ કરી દેવા પડશે, નકર મારા બેટા પૂળા ચોરી કરી દો તારો. ફોને મારો બેટો પડી જાય. લે તો હેડ્યો, ઓય લે તો હેડ્યો. લે મારો બેટો કાતો ખેડ્યો ખુલ્યા હતો. લે ઓય ખબર તો નહીં ખુ. હા તારી કાતો ખેડે લાગે. આ મારો બેટો આ જવાની આ તો શીપુના મેળા રખડી રહ્યા હે ને અમે શીપુ જેવા થઈ જઈએ ભાઈ. શું કરો?
ઓય,
આવો ભાઉબા, આ પૂળા ભેગા કરે, આ પૂળા દેતવા મેલી હાલ અમારે શું કરો, શું ચાલે કયો?
શું કરો? અલે આ તમે તો અત્યારે હદવા મંડ્યો
લે ભલા મોડા વરસાદ કેવો પડે.
કરું, મારે બે વીઘાના પૂડા બગડ્યા.
અરે તમારે પૂળા બગડે, મારે પેલા હગાને અઢી લાખની મફરી બગડે, વિચાર કરો.
હા હા, ના હોય.
ત્યાં હું અરે બેહો બેહો જવાય બેહો. આ તો ઘણા દાડે આયા તમે તો.
મોડું થાય હે, તમે છો બેહારે?
એટલે બેહો, તમારે તો હેતમ રહેવાનું હોય, તમારો છોકરો ભાત આવે છે, મારે તો અહીં ટોગા તોડી ઘેર જવાનું હજુ.
એ એવું લે ટોકા તોડીને ઘેર જવું પડે.
એટલે છોકરા ચો મોને કોઈનું કેવું એ કે પણ નહીં મોનતા.
ફોન કરીને બોલાવી દો.
કહું કે લે મારે આ આ જૂતો ચેનો તૂટી ગયો, આ ચેનો આ વાયર બધી બધીને ચાલવું.
લ્યો, આજકાલના છોકરા.
એટલે એમાં યુવાનો વખ નહીં. આપણે પેલા શીપુના મેળામાં જતા તે ઘેર ડોહો ગોતતા.
હા એ હા એ તો સાચું.
આપણે રાતે કીધા વગર નીકળી જતો હું તો, આવજો કે હોશિયાર રહેજો, આવું તો આવું ન કે ના આવું.
હા હા, એ તો સાચું.
અલે હાલ પેલો ચેતન, આપડે ચેતન કાકો નહીં, યુવા છોકરો જ્યો મેળામાં ટોકો પાડે, મારો બેટો બોલ્યો નહીં મારો અમુ.
હવે હવે હા હા, ના હોય.
એટલે મૂકો, મારો બેટો રોજ ઝટપટ બોલે, ના ચમ બોલે નહીં?
ઉનમાં છે.
એ સી કરે હો ખબર પડે જેવો હો ઊંધું ગાલી.
હા, મારે મોડું થાય, બેસન ચાર બાર નાખું.
હા તાર હેડો તાર, તમે તો મારા આમ ટોકા તોડી હેડવું પડશે.
હા.
લે આરો, એ આરો, લે પાણી તો પા. લે ચમ બોલતો નહીં, કોઈ ખબર પડતી નહીં. ઘરમાં હક નહીં શિખર. લે આરો, તારું ભલું થાય તારો. લે આ જતો તો કર્યો છે, મને લાગે અરે નક્કી રીસે બની જતો રહેલો લાગે. હ હવે મારે હમની હદનું કરવાનું હું. અલે આ તારી હવે હું
અલ્યા ચેતનકાકા, તમારે તો પૂરો મગજ જેવું હોય કે નહીં યાર?
ચમ હું થયો?
તઈ દાદે પાવડો લઈ ગયા તમે, હજુ સુધી મોકલાયો નહીં યાર.
લે આ પાવડો જો તેલ લાવવા જજો, પકડજો તમારો પાવડો. મારો બુડો પેલો છોકરો રિહાઈને જતો રહ્યો, તમે પાવડો પાવડો કરી રહ્યા, ખબર નહીં પડતી.
મોકલાતા નહીં હવે રીચ ચોકન જો છોકરો.
છોકરા હજી હું થોડો ઠપકો આલે તો તે શીખર રિહાઈને આવી ગયો લાગે.
અલ્યા બુડો મને હોમો તો મળે તો કાઢધાર કરીને જતો તો ગાય ગા થેલું લઈને આ બાજુ બુડો મેઠા બાજુ જતો તો એ રહ્યો.
ચોકન ચોકન હમો મળે તો ના હોય.
તાર હું પૂછ્યું એ કરે તે મન કે હોમું ટૂંકા બોલે એવું કરે. મને તો એમ થતું કે અત્યારના છોકરા ચમ આવું બોલી, તમે ત્યાં સંસ્કાર જેવા આપો તમે.
તે બુડો તમારે પકડાય નહીં યાર એને.
મને ભલા બી થોડી ખબર હતી કારી રિહેન જાય યાર.
યા તારી હવે શું કરશું કે હોગવા જવું પડશે.
લે હજો ના હતો હું પાવડો બાવડો હેડો ગોતાઈ હેડો
લે હટજે હટજો.
તો વા રાખતા નહીં તમે. એટલે ચેતનભાઈ એવું તો તમે શું થયું તે છોકરું બધા રહે ના નાહી ગયો અત્યારે?
હા લે હવે મારે કરવી તમને શું વાત બાબા.
હા
હું હતો ને તે બાઈક લાય ઓટો મારીને આવું ઘેર, તે બાઈક ના આગલા ટાયરમાં જોયું તે પંચર.
હા હા
બરાબર. હવે મારે કરવાનું યાર પેટ્રોલે ભરાવે, મારા પંચર ને પૈસા મારા. હવે હાથથી ના ચલાવે બાઈક,
બુડો સાધન હા તે પંચવાળી પર એમાં તો હું યાર.
પંચર પડે. પણ હવે એને પંદરસો રૂપિયા પગાર, એમાં હજાર રૂપિયા તો એ તેલ બાળી દે. હવે પગાર બાઈક ખોટું બાતલ ના જાય ખાડા ખડી. એમ પંદરસો નો તો પગાર આવે બરાબર, અને તેત્રીસો નો મારા બાઈક નો હપ્તો આવે. હવે એમાં વધારે હું કયો
એટલે આ બુડો તમારો છોકરો તો હું કહું પંદરસો રૂપિયા પગાર લાવે. અત્યારના છોકરાના ધક્કો મારી મારી કાઢે નોકરી તોય જતા નહીં. અને તમે બુડો આજકાલના છોકરા અત્યારે આપણે નેન મોટું થોડું ઘણું બોલે ને તો થોડું જીભ જોઈ વિચારીને બોલવું પડે અત્યારે.
ના એમ લે વિચારીને જ બોલતો તો, પણ છોકરો હે ને થોડો કાળજાળ થઈ ગયો, રિહાઈ નાઈ ગયો. આપણને તો શું ખબર યાર કે રિહાઈ નાઈ જવાનું હોય.
છોકરાને બોલવા ના નહીં યાર, બોલવાનું પણ એક બાજુ સારું એ રાખવાનું ને એક બાજુ કરવું એ બોલવાનું.
હમ
ચમ અત્યારના છોકરા તમને ખબર હે ને ચેવા હતા, મા બાપ નહીં રાખતા નહીં.
જે એટલા
આ આ તમે પેલા પછી હતા આ ફાઉન્ડેશન ખોલ્યું એ ખબર હે?
ના એ મને નહીં ખબર.
વૃદ્ધાશ્રમનો બુડો નકરા ડોહા બિચા ઘૈરિયા એકલા જ જોહી તાર બુડો.
ના ના
અને કોક ટાઈમ આવશે ને તો આપણે એક જવું પડે એવું ના થાય, એના માટે છોકરાને થોડા સંસ્કાર હારા આપો તમે.
એ સંસ્કાર તો આલો હો ભલામણ, પણ છોકરાને તો નોકરી નથી તો બાઈક લઈ આવ્યો, પણ નોકરી થોડી સારી કરે ને તો એનું ભવિષ્ય સૂત્ર હપ્તાએ ભરે જાય અને બધું થાય. આપણે ભેંસમ કેટલું થાય કે હવે?
ભાઈ હાથી તમે છોકરા માટે સારું વિચારો, પણ અત્યારના જે જનરેશન છોકરો હે ને એ છોકરો તો હારી રિહારી.
હમ
તમે બે શબ્દ વધારે બોલી દો ને તો એ રીચ એના નહીં જોય. એના કરતી તમારે પ્રેમથી બે શબ્દ કેવું પડે કે બેટા આ પંચર પડ્યું, કાલથી આપણે હાચવવાનું, હાલ પૈસાનું આવો તકલીફ છે, આપણે હાલ પૈસા નહીં, કાલ હપ્તો આવે, આ બધું કેવું સમજાવવું પડે નહીં યાર.
હા લે હેડજો પછી સમજાય. પેલા પેલા હોગવા નીકળી ગાય ગામ વાળા વાતોના વાળા કર્યા કર. મને હવે સારું ચિંતા થવા માંડી, બોલવાનું તો બોલી જવું પણ
પેલા જોઈ વિચારીને બોલે તા તારના છોકરા બુડો.
લે દીપુભા, લે તો હેડે હો બે જણા હુર પાટો.
વિશાલભાઈ
એટલે આ બુડો શું વાત કરું યાર, આ હોવાના બધા ઝઘડા હોપરે હોપરે મને તો કંટાળો આવ્યો.
શું થયું?
બુડો છોકરો કે જતો રહ્યો ક્યાંથી યાર.
અલે ભલા મોળા હાલ પેલા મને નેતાળા હેતેથી નીકળ્યો, હુર પાટ હેડે ગયો.
એટલે અમને કે તો મને હોમો મળ્યો તો યાર.
મારા મનનો કાર્યો કાચો ખેડ્યો છે, હુર પાટ હેડ્યો બોલ્યો નહીં, આ રીત રાઈને હેડ્યો.
દીપકભાઈ હેડજો ને કે અમારા છોકરા કોક થઈ જાય હમણાં.
અલે કશું નહીં, ચિંતા કરશો નહીં, મારી વાત સાંભળો.
કશું ના થાય વાપરો
તમારા કરતા તો મારા કજાળ હ, એ તમે લેવાય આ તોગા તોઈને હેડ્યો હું, તમારા કરતા મારા કજાળ હ.
એ પણ કોક છોકરો અત્યારે હા ના કરી દે હે યાર.
વાપરો, હવે વાતો ના કરશો ભાઈ વિશાલભા.
અરે
અને ના હોય તો યાર હેડવાન કરો, ગાય કે ગોતી આવી હજો.
લેવાડો એટલા સુધી હંગાતા હેડજો.
લે હટજો.
ના તો સાતા પાછા લઈને જઈએ તો ફગાવા લંકે
હેલો ઓમ હેડ્યો તો ઓમ
ચમ જતો તાર્યો
ફોર્મમાં આવ્યો પેલા.
ઓમ મારા હેડ્યો તો
દીપુબા બે કલાક ના હોજે હજુ હાથમાં નહીં આવ્યો. મારા છોકરાને કોઈ થઈ જ નથી.
એટલે રોયા વગર હેડો તા પેલા ઉકા મોઢે ચડાવો તમે, ખબર છે નહીં પડતી તમને.
લે ભાઈ મોઢા નહીં ચડાવે યાર એને.
અરે નકરી તાજ વળી ત્યાંના
એ
અરે દીપુભા, રાતે ચોકણ ઉપડ્યો?
ગોતે હતો એ
અલ્યા
તે પ્રોગ્રામ પ્રોગ્રામ રાખ્યો કુ
કરીને ઉપાધિ હોવાની ખબર નહીં કુ કોઈ.
કોઈ પ્રોગ્રામ તો રાખ્યો નહીં, કોઈ રાસ ગરબા ગોમમાં તો નહીં હોય કે ભજન નહીં.
અડધી રાતી?
અડધી રાતે એટલે ભાઈ ચેતન કાકાનો છોકરો ઘેર થોડું ઘેર એમને માથાકૂટ થઈ હતી, તે રેહેન બુડો આતા રહે ગોમમાં કશી કોઈ ચોજો ખબર નહીં હવે.
હા હા, એવું થયું ચેતન કાકા?
વાહ
ઓય યાર થોડો બોલ્યો તો હું એટલે રિહાઈ ને અડીને.
ભલા મળે છોકરો રીશે બની જતો રહે, છોકરાને એવું જોતો બોલાય નહીં તમારે.
લે જો તો બોલો નતો હું.
તમે તો એડ્યા વગરનો બનેલો છો એડ્યા યાર બધો.
અલે તકુબા, અલે ઓનો છોકરો રીશે બની હેડ્યો બોલ્યા તે તે ગામમાં ખોટો આયા છે.
હા બોલો, શું હો ગયો છો એડ્યા તારે? એટલે પણ એ તો એમને ભાનાઈ કણો હતો, અમને ભાનાઈ.
ઈ કરો તો આ રોંભાની અલે રોમભા નીકળે હેડો કે તાણ.
હું રોડો કરો
લે યાર, એ તો જેનો છોકરો હોય ને એને બળે, એમની કોઈ ના બળે.
તો પેલા ના બોલ લે,
અલે રોમભા ની હેજો હેજો હેજો
એમ નહીં, આ બોલતો વિચાર નહીં કરી. હવે રોવી આખા ગામમાં આવીને કોકને શું લાગશે?
પણ પેલા મારી વાત તો વાપરો. તમારા મોટા ભાઈ ના ઈકણ રહ્યો.
બોલો બોલો, તમે જોયો તો ફાઇનલ?
અરે હાલ ઈથી જ આવ્યો હું.
લે હેજો હેજો
હેડજે હેડજે તો તો
ઉભા ઉભા ચોખવટ કરો પેલા એને. પૂરા ઘેર પડે ભાઈ
હમણાં મોટા ભાઈ ના ઈકણ રોમભા નીકળ.
રંભાન તો તમે જોયો કેટલા વાગે?
ઓવ ઓવ હજુ લે દસ મિનિટ થઈ ઈકણથી.
આ કાળ મોટાને ખબર પડતી નહીં ફોન કરવાનો તમારો છોકરો મારી ઈકણ હે.
લે હેજો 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 તો
પણ ભાઈ એ
હાલો હાલો.
કોક નિકાલ આવે એનો.
તો હવે છોકરાએ કીધું કે નહીં કીધું, રિહે ના એમને તો આપણે એવું હર્ષ બધું ચડી બેહવાનું યાર.
પણ એમ નહીં, અમે વસ્તી આવ્યો એને બે
અલે જોઈને હેડો જોઈને હેડો.
જોઈને હેડો, જોઈને હેડો.
આ આવડા મોટા ભાઈ પાળસવા કરવાના આવી
પાડા નહીં બસ સુધી હોય એમાં.
અમે અમે અમને ખબર ડોળા આયા એટલે ખબર નહીં પડતી.
બમ તો.
બે કલાકના છોકરા હોય વજે નહીં કે ઘેર લઈને ચોટ્યો કાળ મુઠો.
એટલે ભાઈ એ તો છોકરો હાચી રાખે એમ કયો, એને આના કરી બેઠો હોય તો તમારું ખબર પડે.
એ નહીં એ નહીં એને રાશ્યો હોય એ નહીં કહેતો.
એમ નહીં
પણ
એટલે રાશ્યો હોય એ નહીં કહેતો.
પણ એમ નહીં કે તો હું ફોન તો કરીને કહે કે ભાઈ તાર છોકરો હોય માર ઘેર.
એટલે કરે તો એને કહેવું.
એટલે પણ એને ખબર છે કાર રિહે ના એવું ખબર છે ને?
હવે ખબર તો હશે ને કાળ મોટો અમે નકો ફોન હોય પાછો.
પણ એને નહીં કીધું હોય છોકરાએ.
આવડું આવડું કુટુંબ તમે આ લડી મળી, બીજું કશું ના, કુટુંબ જ આખું બધું એવું છે.
તો એમાં હું કોઈ છોકરા તને કોઈ મારે એવો ને તાન
મારું જ નહીં, મને મને એ એમ બોલતા જ નહીં આવડતું, એમ બોલતા નહીં આવડતું.
ચમ એટલે તમે કોઈ હું કોઈ મારે કોઈ ગાળો બોલી શું કરી પણ કેમ ખાલી
બાઇકમાં ખાલી પંચર પડ્યું હતું, એમાં તો મને કેટલું વપરાયું.
હા નથી પાડ્યું તું તાન
હું નતું પાડ્યું, હું હું મત એક પોટો આવ્યો તો પડ્યું પંચર.
હા પંચે તો પાડા જ ને નેરી આપણે એવો હોય એટલે
એ તો હું કરું ને એવો તેવો
કશું નહીં. તો હું તને હવારે શાંતિતા મેલી ગયો. હું તું મૂકું તું કદી આવ્યો નહીં હોય અને મૂકું આજ કદી કદી હોય આવ્યો એટલે મને કોઈક દાવ તો તેને પડતે, પણ મારા તને કહેવાય ના.
એ તો હજી ઘેર હું એ તો હું કરું એવું હોય તો.
ના કશું વાંધો નહીં. તું હવારે શાંતિતા મને મેલી ગયો તો હવારે અહીં કોઈ ચિંતા કરવા જવું નહીં. આપણું ઘર જ છે કે હોય તાન કશું વાંધો નહીં.
તો આપણું છે કે આપણો શું હતો હોય, બે રે હોય શાંતિથી.
હવે બધું તાન એટલે છોકરા કોક આવો ખરું.
અલે આ રોમય તો એકલા બેઠા છે, કોઈ દેખાતું નહીં. જો
પણ હાલ ઓટલા ઉપર રમતો એટલામાં જશે. હેડો જલ્દી.
ખાટલામાં તો એ
દીપુબા તો સરચિત નહીં છે ને માર બેટો
હવે તો પૂછ્યા વગર તો શું ખબર પડે એને?
જઈ પૂછીએ તો ખરા. હાલો જઈ પૂછીએ હજો.
હાલ આરે જોઈને તો આયા તા.
ને પછી મારે કાલ હવારે ટૂંપો ખાવો પડશે.
અલે ભલા મને હું બોલો તમે?
એવું ના કરાય યાર.
હું બોલો અહીંયા તમે આવું કરે?
તાની યાર છોકરા આગળ ચાલતું છે
પૂછીએ તો ખરા.
તમે બોલે તો નહીં
હા મને ખબર હતી, મને તો અંધાને મને ઓળખી ગયો તો.
એ તો જેને જેવો ને ખબર પડે.
લે રોમભા, અલે ઉભા થાવ, બોલો જ ખરા.
આવો આવો આવો. કેમ હતા તારી રાતના
લ્યો. અરે શું કરે ભલા માણસ.
બોલો.
તાર જ્યાં શાંતિ.
આવો અમારે તો શાંતિ જ છે.
ઓ દીપકભા બે આ બાજુ બે.
કેરો રહી જઈ મનીમાં તો બેહે બેહમ તો તાર બુડો
ચાલ તમે કઈ દોયા તા ખુ તાન
દોડે તો કોઈ નહીં યાર.
થોડો કોમથી આયા હતા.
એટલે રોમે ખાધું કે નહીં?
હા બધા હાલ હતો ખાઈને ઊંઝો જ તો.
એવું એમ?
ઓહો, ટાટ વાતી તે તે ભૂલમાં ડોસી શેઠ શેઠ આવી ગયું.
એટલે તમારે તો રિહાઈ જઈ હે.
યા, તે શેઠ તો મેલીને જાય કે.
એવું હોય એમ?
હા બોલજો.
આખા ગોમની વાર રાખી.
એ તો મને ખબર હે.
ખેતરમાં જે પણ સમાચાર તો બધાય મળે, ગામમાં હું હું ચાલે ના ખબર પડે.
હા તો ખબર હે મને, પોતાના ખેતરની વાર રાખતા નહીં.
ના
હવે જે વાત કરવા એની વાત કરો યાર.
આપડો ચેતન છોકરો આવ્યો આ બાજુ, સાચી વાત હે?
ના નહીં આવ્યો જ્યાં તારો.
મારો છોકરો જ ને તાંકરનો.
ના તે રાખતો તો ઓર. ઓય
પણ એમ નહીં, તને નહીં ખબર પડતી? તારા ઘેર બે કલાક નો અહીં બેઠો તો તું મને ફોન કરી કહેતો નહીં કે મારા ઘેર તારા છોકરો અહીં બેહી રહ્યો એમ.
એટલે દીપકભાઈ એને ખબર હોય બે કલાક બેસી રહ્યો તો રાતનું કઈ લેવા આવે, વેળા થતો ના આવે.
અલ્યા
પણ મને હાલ વાત મળી, અરે હમા મળ્યા કે એકર રમતો તો એટલો હું તમારા ઘેર આવ્યો.
તે ના રમતો તો હોજી લે કે ઓય હું આવ્યો તો હાથ જમીન બેઠો હું.
અલ્યા તમે બખાડો કરશો નહીં, વાત કરો હરખી. તમે બે જણા કમિટી ઉપર તો હેડી ને કઈ તમે.
એટલે પણ હું બોલાય નહીં ખબર પડતી.
પણ એમ નહીં, એમને નહીં ખબર પડતી. એમના ઘેર બે કલાક નો અહીં છોકરો બેહી રહ્યો ત્યારે ફોન કરી મને જણાવો નહીં કે તમારો છોકરો હોય આઈને તમે બેહી રહ્યો એ.
અરે રોમભા, તમારો છોકરો આવ્યો તમારી?
નહીં આવ્યો હોય.
નહીં આવ્યો, ના પાડે લ્યો.
એમ ના બુડો, તમે તો ચડી બે હતા વાત કરો.
લે પણ આને કીધું એટલે હું ચડી બેઠો.
પણ હજુ યાર હું હાલ વાંચીને હાલ બેઠો તો હમણાં વાર રમતો તો હું
તમે બોલતા ને બોલો કે યાર.
અરે હું કહું રોમભા, કોઈ મહેમાન આવ્યો તો ખું?
જોયો.
ના સર
અરે તમે બે મોચો કઈ ધારે, તમારે ડોશી રિહાઈ તો જઈએ.
એ તો બુડે મારા ભોય પાવાનું ટેવા ને એટલે હું ડબ્બા ખાટલા ઢાળું.
દીપાઈ, દાળમાં કોઈ કાળું લાગે હો.
હા એ આખો કાળો મેચ છે ને દાંતો કાળી મેચ બનાવવાની
હોય યાર, કોઈ પણ વસ્તુ કોઈને તકલીફ હોય ઊંઘમાં ભૂઈ પર જાણી તો બીજો ખાટો ઢારે યાર.
અલે ભલા મોળે હું મોય મોય નીકળું તો એક જ ખાટલો હોય.
કે બીજો પેલે સાહેબ પાછા પડે હોય
વાત તમારી સાચી છે.
એટલે એટલે ચેતન તમે
રોશો નહીં,
જો મારો છોકરો નહીં જાય તો મારે હવાએ ટોપો ખાઈને મરી જવું પડશે, નકર વસ્તી મને મેળામાં છે.
હાલ રોવાય નહીં.
જોયું આ ઓનું દુઃખ જોઈને જવાતું યાર. ના હોય તો તમે હગાત ગોતવા ને એકલો, નકર પછી હોય તો સાચું બોલી જોઈએ યાર.
આ વધારનું આના જલ્દી હોવાને.
પણ વાંધા તને ખબર ના પડે હોર રાખો છોકરાની.
લે ભાઈ, છોકરાને થોડો ઠપકો હાલવો પડે.
તે તું આલે હું આલું બાપ કોણ?
તું હું હાલે ધૂળ.
હા તો દીપુબા હા તો બોલજો સબકો એ અલગ હું આલું.
ઠપકો આપે તો પણ અત્યારના છોકરા ચેવા યાર, ને એની વાતમાં રીચ રહીને જતા રહે. પણ વાસ્તવમાં મારી વાત સાંભળો હવે.
એટલે બધા
આ ભાઈએ કીધું હોય કે તમારે ઘેર એમ કાંઈ હો, પણ સાચું હોય તો કયો, અને ઠપકો બે શબ્દ તમારે કહેવા તો ભાઈને તમે કહીએ કહો. અમે બધા આયા છીએ, એવું નહીં કે નહીં આયા કોપડશું. અને એમને તકલીફ હશે તો એ રે સાચું કે ભાઈ હો મારે તકલીફ હતી ને હું આવું બોલે હું, તો વાસ્તવમાં હું એ હોપડ્યું હતું ભાઈએ હું કીધું ને હું નહીં કીધું એવું. એટલે તમે હોય તો મહેરબાની કઈ સાચું બોલી જાઓ, બીજું તો શું કહીએ યાર અમે તો.
હા તે કશો વાંધો નહીં હેડ.
છોકરો હોય જ છે, પણ અત્યારે નહીં મૂકું, કાલ કાતરના મેળામાં લઈ જવાનો.
અલે ભલા મોળા કાતકના મેળામાં અમુક ગયડા થયા, આપણે ના જવાય છોકરા જોઈએ તો.
કોણ મારા કાલ સવારે હું જવાનો એટલે ઓય રાશ્યું મી રો રોવાનું બંધ કરી દો કે.
ચમ ગયરા થયા એટલે? એટલે હમણાં તો પેલો ધોળો બળજો લઈ કાતે તમે લઈને તો આયા હો તમે.
દીપુભા, અમે ફોન નહીં પર્યા, અમે બે બધો લાવ્યા હતા ને, પૂછી દો એમાં આ બધા બધા જેવો થઈ એક બધો નવ નવ બિચારા મરાઈ નખાયો.
હવે બીજી લોબી વાત જવા દો. તમે આ ભાઈનો છોકરો હોય ને તો બોલાવો ને એને, હવે ભાઈને બતાવો તો એને શાંતિ થઈ ગયા. અને અમે હવે બે દાનો ઉજાગરો રંપાઈ ગયા મારા અહીંયા.
અરે ઉજાગરો કાલે મારા તમાકુ ફોન હોય હતું ને તો મારા ઉજાગરો હતો ને તારા છોકરો એના છોકરા તો જો ફોન બતાય.
અરે
જોઈ લીધો ને? જોયું કે નહીં?
હાલ બહાર આવશે.
હજી હરખો જોયો નહીં મેં.
હા તે તું તાર ના તો કોઈ કોરામ બિહાર પણ આ કર્યું કર્યું આવું કદી કરતો ના. એ તારી પેલું કેવરામાં વધારે આવું મારા પાસે હમણાં.
અલ્યા રોમય, છોકરાને કહેવું પડે, તારે મોટા ના ચડાવાય.
છોકરાને કોઈક પંચર પાય શું થયું પૂછી તો હોય ને.
હે બાપા,
એ એને થોડો બાઈક ઉર્જુ રાખે અને ન્યાયમાં ઉતાવળું રાખે એટલે મારે કેવું પડે.
એ તો ભાઈ ભાઈ રંભા ઠપકો તો આપે જ નહીં યાર, ગણતરી યાર. બાપુ ના આપે તો બીજું કોણ આપવા જાય યાર?
તાન
હવે નહીં બાઈક બાઈક તો કરી જાય, કોઈ હા ના થાય તો કોણ આની નડી થાય નું?
તો બાપને દોડાન થાય ને યાર.
એટલે કહેવું પડે, કહેવું પડે, જરૂરી કહેવું.
બેસ બેસ લે પીવું પડે.
આ પૂગજો ને એમના છોકરા હેતરમાં લેવા નહીં આવતા, આ મોઢા ચડાય એમને.
ના કોઈ નહીં.
હા હેડો, બીજી બધી જફા જવા દો. અને હવે તમે આ છોકરા લઈને હેડો ઘેર. અને છોકરા તું લુગડા લાયા તો અંગાત? હા તો કાલ હવે આવીને લઈ જજે ઘેર આવીને, બરોબર? અને હવે તમે હેડવાન કરો, મારે હવે પોણી વાર પૂડું.
એટલે તને રી ચડે ને તો ગોળનો રોટલો ઘરમાં બેસી ખાઈ લેવાનો, પણ તો નાહી નહીં જવાનું.
હવે તો કાત
બાપા કહી દેવાનું બોલ બોલ ના કરે.
હા બોલતા નહીં હવે, નહીં બોલ્યું તો બોલ.
એ તો હું સમજાવું, કાલ હવારે આવીને શાંતિથી તમે હેડો ઘેર આવો. જતા રંપા
તને તને આ જેનો બોલે ને તું તો મારા પાસે આવી જવાનું. જો હવે બોલશે ને તો હવે જ્ઞાન નહીં મોકલું, બરોબર?
હાલ હવા નહીં બોલો, પણ એને કહી દેજો કે ઉતાવળો બાઈક ચાલે, બધા ઠપકા મને હાલે.
તારા ટપકો ના આવો જો.
હા
હા, નક તાના કોરો તને આવો તો ભાવ.
હા
જતા રંપા, હવે રજા લઈએ.
હા એ હા હા, જય માતાજી.
હા રોમય આવજો તારો, આવજો.
એ હા, એ આવજો.
આ ડોશી લઈ આવવાના હોય તો
જોશી એટલે રાખડે લઈને જઈએ, જઈને જંતર વગાડથી જઈએ તો
એ રાઠેમ કરવા છે, તારની લાવ્યો નહીં.
આવજો.
તને કોઈ બોલે ને તો મને કહી દેજે હવે.
હા
હા, કશો વાંધો નહીં. અને પેલા લુગડા હવારે
હા
હા હા લુગા વાય લઈ ગયું.
અને મોય તો જણો એના કાર્તકે આ બોલો મોકલજે હવારે.
હા, તે પૈસા એના જોડે ક્યાં નહીં હોતા.
હા પણ મોકલજે, માં અંગાત લઈ ગયો,
ફરવા માટે બાઈક લઈ આલે, પણ શાંતિ શાંતિ હાંકવાનું એમ મારું કેવું હે.
એ હારો હા લેડો હેડજે હેડજો.
હેડો, એ તો શાંતિ વાત કરશું હો.
વાંધો નહીં તો.
ખોટા ઉજાગરા કરવા ધંધા કરો યાર.
એ એ રોમ ના હોય તો હવે છોકરા માટે ખાટલો ઢાળે તો ખાટલો મોય મેલી દેવો પડશે.
મારો
શાંતિથી ગોદરું પાથરી ઊંઘું. એ મારા રોમ, આ ના કરતા લઈ જા બાપા રે.
એટલે વિશાલ, હવે આપણે ઘેર બનાવવાનો ચેતનબા.
ના ના ઘેર નહીં આવું, હવે મોડું થાય, અમે
ના ના હવે એ તો
જો બાપા કંટાળ્યા એ એક તો થાકી જાઉં.
હોભળ્યું?
ઘેર જઈને ઊંઘવું છે હવે તો.
આપણે હજુ તો ખાવાનું બાકી છે પાછું.
ખાવાનું તો બાકી તો ઘેર બનાવી દીધું ખાવાનું તો.
જો આપણે હવે જે વસ્તુ કહેવાની કહી દે છોકરાને. બાકી અત્યારમાં અત્યારના જનરેશનમાં છોકરા ક્યાં હોય તો બેટા જો તારો બાપો તને બોલ્યો બરાબર, એ તારા માટે જ બોલ્યો, કોઈ બીજા માટે બોલ્યો નહીં. આવી રીતે રીચ આવીને તું નીકળી જોઈએ. હું તને હોમો મળે તો તું મને શું બોલી હેડ દો ગાય ગાય એમને મોઢે હું કામ છે ફલાણું ઢેકું કઈ હેડ બરાબર, પણ એ તારા માટે કે અને ભવિષ્યમાં બાપનું કહીને તું હોભરે ને એ કે એ તું હોભરે ને તો ભવિષ્યમાં તારા કોમમાં આવશે. શું કેવું?
સાચી વાત હ.
કાકા, મારી ભૂલ થઈ ગઈ.
સારું હેડ, હવે વાંધો નહીં હેડ.
લેવડા બાબુ જય મુરલી વાળા. હમણાં લેવડા જય મુરલી વાળા.
હા લેવડો લેવડો મૂકો તો.
હાલો આવજો.
જય મુરલી વાળા.
આવજો.